મારા ઘરમાં દૂધીનું શાક તો કોઈને નથી ભાવતું, પરંતુ મેં તેને એક ટ્રીક સાથે આ રીતે તેમાંથી શાક બનાવ્યું અને આ શાક તો થોડું પણ વધ્યું નહીં, બધું જ ખવાઈ ગયું. તો ફ્રેન્ડ્સ, ઢાબા પર મળતા પનીરના શાકને ટક્કર મારે અને તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ અને હેલ્ધી ઘરે આ શાક તમે કઈ રીતે બનાવી શકો તેની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. એક વખત આ દૂધીના કોફતાનું શાક તમે ઘરે બનાવશો અને બાળકોને ખવડાવશો તો દર વખતે એ લોકો આ શાકની જ ડિમાન્ડ કરશે. એકદમ સોફ્ટ દૂધી કોફતાના આ શાકની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા આ રીતે ત્રણ કૂણી દૂધી લઈ લીધી છે, બીજ વગરની દૂધી છે. દૂધી આ રીતે પતલી હોય તો તેમાં બીજની માત્રા ખૂબ જ ઓછી હોય છે અને આ કોઈ દવાઓથી પકવેલી દૂધી પણ નથી, એટલે એકદમ હેલ્ધી દૂધીનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. અહીંયા દૂધીને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધી હતી અને ઉપરથી અને નીચેથી તેનો એક્સ્ટ્રા પાર્ટ કટ કરી આ રીતે દૂધીને આપણે છોલી લેવાની છે. તો અહીંયા મેં બધી જ દૂધીને છોલી લીધી છે અને હવે આપણે તેને છીણ કરવાની છે. તો અહીંયા જે આ છીણ છે એ જે મોટી સાઇઝનું છે તેમાંથી હું કાઢી રહી છું. તમે પતલું છીણ પણ લઈ શકો છો, પણ થોડુંક મોટું હશે તો એમાંથી જરૂરિયાત પૂરતું જ આપણે પાણી કાઢીશું અને દૂધીની અંદર જે થોડું પાણી રહેશે એનાથી કોફતા એકદમ સરસ સોફ્ટ રહેશે. એટલે આ રીતે જાડું છીણ કરશો તો કોફતા સારા બનશે. તો છીણ આ રીતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાંથી પાણી કાઢવાનું છે. તો તેના માટે આ રીતે અહીંયા મેં એક મલમલનો વ્હાઈટ કલરનું કપડું લીધું છે અને તેમાં આ રીતે હું દૂધી ઉમેરી લઉં છું અને તેને હું સ્ક્વીઝ કરી લઈશ. એટલે પાણી આપણે આ રીતે નીચોવીને અલગ કરવાનું છે. તમે ઈચ્છો તો બે હાથ વચ્ચે પ્રેસ કરીને પણ કરી શકો છો, પણ આ રીતે તમે કોઈ કપડામાં તેને નીચોવશો તો પાણી વધારે નીકળશે અને કોફતા સારા બનશે. તમે અત્યારે આ રીતે પાણી કાઢી લેશો એટલે આની અંદર જે પછી આગળ બેસન ઉમેરવાનું આવશે એ આપણે થોડું જ ઉમેરીશું અને એના લીધે જ કોફતા એકદમ સરસ સોફ્ટ બનતા હોય છે. તો મેં અહીંયા બધી દૂધીમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે તેમાં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા બિલકુલ ઝીણી ચોપ કરેલી અડધી ડુંગળી મેં એડ કરી છે. અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર ઉમેર્યો છે, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને ત્યારબાદ આ રીતે એક ચમચી સૂકવેલા દાડમના દાણા ઉમેરું છું. આનાથી એકદમ સરસ નેચરલ ખટાશ આવે છે. જો તમારી પાસે ન હોય તો તમે અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી શકો છો અથવા અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો.
અહીંયા અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી મેં તેમાં જીરું ઉમેર્યું છે. આ રીતે મેં વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા. ત્યારબાદ અડધો કપ મેં બેસન લીધો છે, તેમાંથી બે ટેબલ સ્પૂન જેટલું બાકી રાખ્યું છે અને બાકીનું બેસન ઉમેરી લીધું છે. તો જરૂર પડશે તો હું તે ઉમેરીશ. પહેલાં આપણે આટલું બેસન ઉમેરી લઈએ. તમે જેટલું બેસન ઓછું ઉમેરી અને કોફતા બનાવશો એટલા જ કોફતા સોફ્ટ બનશે. પણ હા, થોડુંક બેસન હોવું પણ જોઈએ તો જ તેની બાઇન્ડિંગ થશે અને તમે કોફતા બનાવી શકશો. તો અહીંયા બાકીનું બે ટેબલ સ્પૂન પણ મેં ઉમેરી લીધું છે અને તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા બેઝિકલી દૂધીની માત્રા વધારે અને બેસનની માત્રા ઓછી હોય તે રીતે તમારે એટલા જ માપ સાથે બેસન ઉમેરવાનું છે. અને અહીંયા આ મિશ્રણ આ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ હાથને સાફ કરી આપણે કોફતા બનાવી લઈશું. તો કોફતા આ રીતે એક હાથમાં જ તમે તૈયાર કરી શકો છો. આ રીતે ટિક્કીના શેપમાં મેં બનાવ્યા છે અને નાની નાની સાઇઝના જ હું આ કોફતા બનાવી રહી છું. તમે ગોળ બોલ સાઇઝમાં પણ બનાવી શકો છો અથવા લંબ ગોળાકાર સાઇઝમાં પણ બનાવી શકો છો. તો તમને જે રીતે કોફતાનો શેપ પસંદ હોય એ તમે અહીંયા બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો પહેલાં અહીંયા મેં આ રીતે બધા કોફતા બનાવી લીધા છે અને હવે આપણે તેને ફ્રાય કરવાનું છે. તો આજની આ રેસીપી હું the Indus Valley India's number one healthy cookware બ્રાન્ડમાં બનાવવાની છું અને આ રીતે હું અત્યારે પહેલાં તેનું અનબોક્સિંગ કરીને તમને બતાવી દઉં. તો આ એક ગ્લાસ લીડ મારી પાસે આવ્યું છે અને તેનું ઉપરનું આ રીતનું જે પકડવાનું હેન્ડલ હોય તે આપણે આમાં ફિટ કરી દેવાનું છે. તો અહીંયા જુઓ, મેં એકદમ સરસ તેને ફિટ કરી લીધું છે. ત્યારબાદ મારી પાસે આ સ્ટીલ ફ્રાય પેન છે જે ચોવીસ સેન્ટીમીટરનું છે અને એકદમ મજબૂત છે. આ આનું જે હેન્ડલ છે એ રિવાઇટેડ હેન્ડલ છે અને આ સ્ટીલની થિકનેસ તમે જોઈ શકો છો કેટલી મજબૂત છે. ટ્રાયપ્લાય સ્ટીલ છે અને three zero four S S grade છે તેનું. The Indus Valley India's number one cooking ware brand. અને એ જ રીતે મારી પાસે તેની કઢાઈ પણ છે જે ચોવીસ સેન્ટીમીટરની છે અને એ પણ તમે જોઈ શકો છો કે કેટલી મજબૂત છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે ઇન્ડસ વેલીના કુકિંગ વેર બ્રાન્ડ પરચેસ કરવા હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને જો તમે મારા કૂપન કોડનો ઉપયોગ કરીને આ વાસણ પરચેસ કરશો તો એક્સ્ટ્રા ટ્વેલ્વ પર્સન્ટ તમને ડિસ્કાઉન્ટ મળશે. તો સૌપ્રથમ આપણે અહીંયા પહેલાં આપણા કોફતાને ફ્રાય કરવાના છે. તો મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને અહીંયા જુઓ, તેલ ગરમ થાય એટલે તરત જ આપણે આ કોફતા તેમાં ઉમેરવાના છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. તો આ ઇન્ડસ વેલીનું જે ફ્રાય પેન છે એ એકદમ મજબૂત આવે છે, એકદમ થીક આવે છે અને પહોળું પણ છે, એટલે આની અંદર કોઈ પણ વસ્તુ આ રીતે તમારે ફ્રાય કરવી હોય અથવા તમારે આની અંદર કુકિંગ કરવું હોય તો તમે ઇઝીલી કરી શકો છો. તમારું ભોજન જે છે એ બિલકુલ બળશે નહીં.
અહીંયા કોફતાનો કલર થોડોક ગુલાબી થાય એટલે આ રીતે ઝારાની મદદથી તેને ચલાવીશું અને બધી બાજુ એક સરખા ફ્રાય થાય, થોડોક કલર તેનો આ રીતે ડાર્ક થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો અહીંયા જો એકદમ સરસ કોફતાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો તેને હું આ રીતે બહાર કાઢી લઉં છું. તો બસ સેમ એ જ રીતે આપણે બીજી બેચ પણ ફ્રાય કરી લેવાની છે અને આ કોફતાને આપણે આ રીતે ફ્રાય પેનમાં ઉમેરી લઈએ. તો બાકીના જેટલા પણ કોફતા હતા એ મેં બધા ઉમેરી લીધા અને તમે જો એક સાથે આટલા બધા કોફતા મેં આ ફ્રાય પેનની અંદર છૂટા છૂટા જ ફ્રાય કરી લીધા છે. તો આ રીતે તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને બહાર કાઢીશું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. બધા જ કોફતા આ રીતે ફ્રાય થઈ ગયા છે અને આને આપણે અત્યારે સાઈડ પર મૂકીશું. બીજી બાજુ અહીંયા જે કઢાઈ હતી એ કઢાઈમાં આ રીતે હું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે અડધી ચમચી જીરું ઉમેરીશું. અહીંયા મેં મોટી સાઇઝની બે ડુંગળી એકદમ ઝીણી ચોપ કરીને લઈ લીધી છે અને તેને આપણે આ રીતે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે અને ડુંગળીનો કલર બદલાય એટલે આપણે તેમાં આ રીતે ત્રણ ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ આપણે હવે ડુંગળી સાથે સાંતળવાનું છે. તો અહીંયા જુઓ એકદમ સરસ આ ગ્રેવી સંતળાઈ ગઈ છે અને હવે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ રીતે હું તેની અંદર દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ગ્રેવીનો કલર ખૂબ સરસ આવશે અને આ જે બધા મસાલા છે તે આ રીતે તેલમાં આપણે પહેલાં સાંતળી લઈશું તો મસાલાની સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. તો મસાલા આ રીતે સંતળાઈ જાય એટલે તરત જ આપણે તેની અંદર ત્રણ ટામેટાની પ્યોરી ઉમેરીશું અને તેને આપણે સાંતળી લેવાનું છે. તો ગેસની ફ્લેમને આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. હવે ત્યારબાદ આપણે તેમાં આ રીતે એક ચમચી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે ગેસ બિલકુલ ધીમો કરી દઈએ અને ઢાંકીને આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈએ. તો લગભગ અહીંયા ત્રણેક મિનિટ બાદ મેં આ રીતે ખોલીને ચેક કર્યું તો તમે જો આમાંથી જે તેલ છે એ ચારે બાજુ છૂટું પડવા લાગ્યું છે. તો એક વખત આ રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે ત્રણ ચમચી જેટલી મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એકદમ પંજાબી ગ્રેવી તૈયાર થાય છે. અને ઇન્સ્ટન્ટલી આ રીતે પંજાબી ગ્રેવી બનાવીને તમે કોઈ પણ કોફતાનું શાક બનાવશો ને તો કોઈ પણ કોફતાનું શાક તમારું વધુ સ્વાદિષ્ટ બનશે. ફરીથી મેં તેને ઢાંકી દીધું અને જ્યાં સુધી આ રીતે તેલ છૂટું પડ્યું ત્યાં સુધી મેં તેને થવા દીધું. તો આપણી ગ્રેવી જે છે તે એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે પાણી ઉમેરવાનું છે. તો પહેલાં મેં આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું અને ત્યારબાદ ફરીથી હું તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી લઉં છું.
તો અહીંયા ગ્રેવી તમારે જેવી જોવે એ પ્રમાણે તમે રાખી શકો છો. મેં આ ગ્રેવીને વધારે થીક પણ નથી બનાવી અને વધારે પડતી પતલી પણ નથી બનાવી. તો થોડીક જ વારમાં ગ્રેવી આ રીતે ઉકળવા લાગશે અને ગ્રેવી આ રીતે એક વખત ઉકળવા લાગે એટલે ગેસ ફરીથી ધીમો કરીશું અને તેને ઢાંકી દઈશું લગભગ પાંચ મિનિટ માટે. અને પાંચ મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું તો જે પણ તેલ હતું એ બધું ઉપર આ રીતે છૂટું પડી ગયું છે. ગ્રેવી આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું અને થોડાક લીલા ધાણા ઉમેરીશું. પહેલાં આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે એટલે એકદમ ટેસ્ટી એવી આપણી આ ગ્રેવી તૈયાર થઈ જશે. હવે પછી આગળના સ્ટેપમાં તમારે ગેસને આ સમયે બંધ કરી દેવાનો અને ગેસ બંધ કર્યા બાદ તેમાં આ રીતે કોફતા ઉમેરી લેવાના છે. હવે આ શાક જો મહેમાન આવવાના હોય એ સમયે તમારે બનાવવું હોય અને અગાઉથી તમે ગ્રેવીને બધું બનાવીને રાખવાના હોય તો તમારે ગ્રેવી બનાવી લેવાની, તમારે અહીંયા કોફતા પણ બનાવી લેવાના. પણ જ્યારે તમે શાકને ગરમ કરો એ સમયે ગ્રેવીને સારી રીતે ગરમ કરી અને ગેસ બંધ કરી તેમાં કોફતા ઉમેરી ઢાંકી અને તમારે તેને પાંચ છ મિનિટ માટે છોડી દેવાનું છે. એટલે કોફતા નેચરલી તેની અંદર સોફ્ટ થઈ જશે. આ કોફતાને ગ્રેવીમાં ઉમેર્યા બાદ આ ગ્રેવીને બિલકુલ ઉકાળવાની નથી. તો અહીંયા પાંચ સાત મિનિટ બાદ આપણું આ શાક એકદમ સરસ સર્વ કરવા માટે રેડી છે. તો ગરમા ગરમ હું તેને આ રીતે એક પ્લેટમાં સર્વ કરી લઉં છું. ઉપરથી હું તેને લીલા દાણાથી ગાર્નિશ પણ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ દૂધી કોફતા એકદમ સોફ્ટ બન્યા છે. ઓછું બેસન ઉમેરીને તમે કોફતા બનાવશો તો કોફતા એકદમ સરસ સોફ્ટ બનશે. અને આ દૂધી કોફતાની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.